ડમ્પિંગ સાઇટ માટે ખોદકામ કરવામાં આવી રહ્યું હતું ત્યારે સ્થાનિકો દ્વારા આ કામગીરીનો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો સ્થાનિકોએ ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ સહિત કર્મચારીઓનો ઘેરાવો કર્યો હતો અને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો જેના પગલે ચીફ ઓફિસર અને કર્મચારીઓએ સ્થળ છોડી ભાગી જવું પડ્યું હતું આ અંગે સ્થાનિકોના જણાવ્યા અનુસાર નગર સેવા સદન દ્વારા સમગ્ર શહેરનો કચરો આ સ્થળે એકત્રિત કરવામાં આવશે અને અહીંથી આ કચરાને અંકલેશ્વર ડમ્પિંગ સાઇટ ખાતે લઈ જવામાં આવશે રહેણાંક વિસ્તાર નજીક જ આ પ્રકારની કામગીરી કરાતા સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો આ જગ્યા ફાયર સ્ટેશન માટે ફાળવવામાં આવી છે ત્યારે તેના પર ડમ્પિંગ સાઇટ ન બનાવવામાં આવે તેવી સ્થાનિક નગરસેવકો અને આગેવાનોએ માંગ કરી છે ઓકે આજ રોજ ભરૂચ નગરપાલિકા દ્વારા ટીપી સ્કીમ નંબરના જે પ્લોટ છે બોડાના અંડરમાં આવે છે ફાયર સ્ટેશન માટેનો વાણિજ્ય માટેનો રહેઠાણ માટેનો એક રિઝર્વ પ્લોટ બે હજાર છે આ જગ્યા પર નગરપાલિકાએ કોઈ પણ કોર્પોરેટરને કે કોઈપણ વિસ્તારના આગેવાનને ખબર ના પડે એવી રીતે રાતોરાત અહીંયા ખાડો ખોદીને ડમ્પિંગ સાઇટ બનાવવાનું અને પ્રાઇમરી કલેક્શન સેન્ટર બનાવવાનું કે આખા શહેરનો કચરો અહીંયા લાવશે અગિયાર અગિયાર વોર્ડનો આખા શહેરનો બીજા ગાડીઓ અહીંયા લાવશે અને અહીંયાથી ડમ્પિંગ કરીને જાદેશ્વર લઈને અંકલેશ્વર લઈ જવાનો એમનો પ્લાન છે આ પહેલાં આ વિવાદ થયેલો છે વિલાયત સહાયકાની અંદર આજે ડમ્પિંગ ડમ્પિંગ સાઇટમાં ત્યાં પણ વિરોધ થયેલો છે તો આ જગ્યાએ કામ ચાલુ થયું તો આ વિસ્તારના લોકોએ ભેગા થઈ આગેવાનોએ ભેગા થઈ બહેનો અને મોટી સંખ્યામાં ભેગા થઈને અમને લોકોને બોલાવેલા છે અમે આનો સખત વિરોધ કરીએ છીએ આ કોઈ પણ સંજોગોમાં રેસિડન્ટ એરિયામાં આ વસ્તુ શક્ય નથી ને એક વસ્તુ મને સમજાતું નથી કે કેમ એક જ કરીને પશ્ચિમ વિસ્તારમાં કચરો લાવવા માગે છે ભરૂચથી તમે અંકલેશ્વર લઈ જવાનો છે કચરો તો તમે જાડેશ્વરથી લઈને શ્રવણ ચોકડીથી લઈને જે હાઈવેના કોઈ પણ એક્સિડન્ટ્સ વિસ્તારને પૂર્વને કે પશ્ચિમના કોઈ પણ વિસ્તારને ડરવો ના જોઈએ ને જીપીસીનું ગાઈડલાઇન મુજબનું કેમ નગરપાલિકા કામ નથી કરતી જાણી કોઈને હેરાન કરવા પરેશાન કરવા ને તમારી પાસે કોઈ વ્યવસ્થા નથી તો બીજા વિસ્તારને ઠોકી બેસવાનો રાજ્ય છે તે કોઈ પણ સંજોગો અમે શકી લેવાના નથી જરૂર પડે તો અહીંયા આગળ અમારી અહીં કબર બનવાની છે બનશે પાંચ જગ્યાએ અમે બનવા દેવાના નથી આના માટે કોઈ પણ સંજોગો અમે આ વિસ્તારના લોકો આવા આ વિસ્તારના પ્રતિનિધિઓ કોઈ પણ સંજોગ અમે ચાલ્યું ન આ સમયે વિરોધ પક્ષના નેતા તમામ સભ્યો તમામ અમારો હાજર રહેલા છે મોટી સંખ્યામાં બેનો હાજર રહેલા છે તમામનો અમે આભાર માનીએ છે અને જરૂર પડે તો આ જ પ્રમાણે અમે વિરોધ કરતા રહીશું પણ કોઈ સંજોગોમાં આ જગ્યા આ સાઈડ અમે બનવા દેવાના નથી ઓકે ઓકેમતીહાસ પટેલ અહીંયા સ્ટર્લિંગ પાર્ક સોસાયટી એકચ્યુઅલી મનુભર રોડની ઉપર બિલાલ પાર્ક સોસાયટીની વચ્ચો વચ્ચે ડમ્ફિંગ સાઇડ એ લોકો ખોડવાની કોશિશ કરે હવે ચારે બાજુ મતલબમાં સોસાયટી છે કોઈ એરિયો એવો નથી કે આજુબાજુ મકાન ના હોય અને આમની જગ્યા ફાળવાયેલી છે અંકલેશ્વર છે અને વિલાયત જીઆઈડીસીમાં છે આ લોકો ત્યાંની જગ્યાએ વારંવાર આ બાજુ આવે છે અને વિવાદ ઊભો થાય છે કલેક્ટર સાહેબ તો અમારા નવા આવ્યા છે આગલા કલેક્ટર સાહેબને બધી માહિતી આના વિશે હતી બરાબર છે તો કલેક્ટર સાહેબને અમે જાણ કરીએ કે ભાઈ આમની તપાસ કરો અને વારંવાર આ લોકો એક જગ્યા છોડીને બીજી જગ્યા આ લોકો આ ડમ્પિંગ સાઇટ કરવાની ટ્રાય કરી દેલા છે આ જગ્યા જે છે એ ફાયર સ્ટેશન માટે ફરવાયેલી છે હવે ફાયર સ્ટેશનમાં ફરવાયેલી છે એનું કોઈ ધ્યાન લેતું નથી અને જે ફાયર બ્રિગેડની અહીંયા સખત જરૂર છે એ કોઈ બનાવતું નથી ટુ ફેર કૈડા વગર આ ડાયરેક્ટ ડમ્પિંગ સાઇટ અહીંયા ચાલુ કરવા જાય તો ગવર્મેન્ટના કાયદા અને સરકારના નીતિ નિયમ પ્રમાણે કાં આ વસ્તુ બરાબર છે બરાબર છે એટલે આપ સાહેબથી વિનંતી છે કે આ આપ સાહેબ આ વસ્તુનું ધ્યાન લે અને આજુબાજુની રહીશોને Portonía e ape